નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચારધામ યાત્રામાં ત્રીસ લાખ લોકોએ કર્યા છે દર્શન. ઉત્તરાખંડ સ્થિત પવિત્ર ચારધામ યાત્રા પૂરજોશમાં ચાલી રહી છે. ચારે ધામોમાં દેશ વિદેશમાંથી ભક્તો પધારી રહ્યા છે. ચારધામ યાત્રાને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચારધામ યાત્રાની શરૂઆતના પચાસ દિવસમાં ત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચારધામના દર્શન કર્યા હતા. તેના પરથી અંદાજ લગાવી શકાય છે કે આ વર્ષે ચારધામ યાત્રામાં નવો રેકોર્ડ સર્જાઈ શકે છે. ગત વર્ષે છપ્પન લાખ શ્રદ્ધાળુઓએ ચારધામની યાત્રા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેત્રીસ કરોડની લોટરીનું સાંભળીને આવ્યો છે હાર્ટ એટેક. એક વ્યક્તિ કેસિનોના ફ્લોર પર પડી ગયો હતો અને તેની આસપાસ લોકોની ભીડ જોવા મળી હતી. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વ્યક્તિ સિંગાપુરના એક કેસિનોમાં જુગાર રમવા ગયો હતો. આ દરમિયાન તેણે ચાર મિલિયન ડોલર એટલે કે તેત્રીસ પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા જીત્યા હતા, જેના ખુશીથી તે કૂદવા લાગ્યો હતો અને કૂદતાની સાથે જ તેની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ હતી, કારણ કે તે વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરુણાચલમાં તબાહીનો વરસાદ, આખા જિલ્લાનો સંપર્ક કપાયો હતો. અરુણાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા અતિભારે વરસાદે ઠેર ઠેર તબાહી સર્જી છે. પાંચ દિવસના ભારે વરસાદ બાદ અનેક નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો ચીનને અડીને આવેલા કુરુંગ જિલ્લો સંપર્ક વિહોણો બન્યો છે. આ સાથે કુરુંગ નદી પર બનેલો પુલ પણ ધોવાઈ જતા ચોત્રીસ ગામોને માઠી અસર થઈ છે. નદી ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં વરસાદથી હાહાકાર, અનેકના થયા છે મોત. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચ્યો છે. દિલ્હીમાં રેકોર્ડ બ્રેક વરસાદમાં ચોફેર પાણી ભરાઈ ગયા છે, જ્યાં વરસાદના કારણે અગિયાર લોકોના મોત થયા છે. મહારાષ્ટ્રના લોનાવાલામાં એક જ પરિવારના પાંચ લોકો તણાયા છે. ગુજરાતમાં સર્વત્ર ભારે વરસાદના કારણે જળબંબાકાર થયો છે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ અને કેદારનાથમાં ભૂસ્ખલન થયું છે. હરિદ્વારમાં પણ પૂરની પરિસ્થિતિ છે. આસામમાં વરસાદ અને ભૂસ્ખલનમાં ચુમ્માલીસ લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે આડત્રીસ ગામોમાં વીજળી ડોલ થઈ ગઈ છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી છે. તો બીજી બાજુ બસો ને ચૌદ તાલુકામાં વરસેલા સાર્વત્રિક વરસાદના કારણે પંચાયત હસ્તકના છવ્વીસ રોડ અસરગ્રસ્ત બન્યા છે. ત્યારે આડત્રીસ ગામના વીજ પુરવઠો પણ વરસાદને કારણે અસર થવા પામી છે. અમદાવાદમાં પણ હજુ પણ જોરદાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં અકસ્માતનો ડ્રાઈવર બિશ્નોઈ ગેંગનો નીકળ્યો છે. અમદાવાદમાં બોપલ આવતી દારૂ ભરેલી ફોર્ચ્યુનર રાજપથ રંગોલી રોડથી ટર્ન મારતી માર મારુતિ થાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા છે, એકને ઈજા પહોંચી છે. સવારે થયેલા અકસ્માતમાં દારૂ ભરેલી ફોર્ચ્યુનરના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા છે. દારૂથી ખીચોખીચ ભરેલી કાર અથડાઈ હતી. આ કેસમાં સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અકસ્માત સર્જનાર ડ્રાઈવર બિશ્નોઈ ગેંગનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદમાં રોડ બનાવ્યો, બોલો તમે પણ આવું જોયું છે? હરિયાણામાં ભારે વરસાદ વચ્ચે રોડ નિર્માણનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને કોંગ્રેસે પણ શેર કર્યો છે. આ વિડીયો દ્વારા કોંગ્રેસે ભાજપની કેન્દ્ર અને રાજ્ય સરકાર પર કટાક્ષ કરતા લખ્યું છે કે હરિયાણાની ભાજપ સરકારે નવી ટેકનોલોજીની શોધ કરી છે, જેમાં વરસાદમાં રસ્તાઓ બને છે. નરેન્દ્ર મોદીના નામે આ ટેકનોલોજીની પેટન્ટ થશે. ટેકનોલોજીનું નામ હશે વરસાદમાં રસ્તા બનાવો, ભ્રષ્ટાચારથી કમાવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મુસાફર ભરેલી એસટી બસે મારી છે પલટી. સુરતના વરાછા રોડ પર મોડી રાત્રે એસટી બસે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં મુસાફરો ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે મળતી માહિતી મુજબ ડ્રાઈવરે નશો કર્યો હોવાથી આ અકસ્માત સર્જાયો છે. આ અંગે પોલીસે ડ્રાઈવરની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે અને આ સમગ્ર ઘટનામાં પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, આ જિલ્લામાં રેડ એલર્ટ. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. ત્યારે હવામાન વિભાગે ફરી એક વખત આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, કારણ કે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જો કે મેઘરાજા સવારથી જ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદ આપી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના રત્નાગીરીમાં મગર રસ્તા પર ચાલતો જોવા મળ્યો છે. મહારાષ્ટ્રના રત્નાગીરીના ચીપલુનૂરમાં એક મગર રસ્તા પર ચાલતો જોવા મળ્યો છે. ચીપલનુરમાં ચિંચનાકા વિસ્તારમાં મગરનો રોડ પર લટાર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શિવ નદીમાંથી મગર રોડ પર આવી ગયો હોવાની આશંકા છે. વાસ્તવમાં શિવ નદીમાં મોટી સંખ્યામાં મગરો રહે છે. રોડ પર મગર ફરતા હોવાના કારણે વિસ્તારમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીમાં તણાઈ ગયેલા વાહનોને બહાર કાઢવામાં આવ્યા છે. હરિદ્વારમાં અતિભારે વરસાદને કારણે ઠેર ઠેર તબાહી મચી ગઈ હતી. પાણીના પ્રવાહમાં વાહનો તણાઈ ગયા હતા અને લોકોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો હતો.
રાતથી જ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એસડીઆરએફની ટીમ દ્વારા વાહનોને બહાર કાઢવામાં આવ્યા હતા. ચાર વાહનોને બહાર કાઢીને જિલ્લા પોલીસને સોંપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીત સાંભળવાની સજા મોત મળી છે. ઉત્તર કોરિયામાં પાડોશી દેશના ગીત સાંભળવાની સજા મળી છે. એક બાવીસ વર્ષના યુવકને જાહેરમાં મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. યુવકનો ગુનો એ હતો કે તે પાડોશી દેશ દક્ષિણ કોરિયાના ગીત સાંભળી રહ્યો હતો. આરોપ છે કે તેણે ઉત્તર કોરિયાના કાયદાનો ભંગ કર્યો છે. ઉત્તર કોરિયામાં Reactionary Ideology and Culture Law બે હજાર વીસ હેઠળ આ ગુનો છે. કિમ જોંગ ઇલના શાસનમાં અહીં દક્ષિણ કોરિયન સંગીત પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ કરોડના ખર્ચે બનેલી ટાંકી પડતા બે લોકોના મોત થયા છે. મિત્રો, યુપીના મથુરામાં પાણીની ટાંકી ધરાશાયી થવાને કારણે મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે એક ડઝન લોકો આ દુર્ઘટનામાં ઘાયલ થયા છે. ટાંકી ધરાશાયી થતાં ગુણવત્તા અને બાંધકામ પર સવાલો ઉઠી રહ્યા છે. જો કે આ અંગે યોગી આદિત્યનાથે નોંધ લીધી છે અને મૃતકોને બે બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ પચાસ હજાર રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન નજીકથી રૂપિયા સો અને બસોના દરની બનાવટી ચલણી નોટો સાથે ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. મધ્યપ્રદેશથી બે યુવકો કુલ બસો ને બાણું જેટલી બનાવટી ચલણી નોટો આપવા આવ્યા હતા, પરંતુ તે અંતે ઝડપાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ગોરવા વિસ્તારમાં આવેલા ચર્ચમાં ચોરે કાચની પેટી તોડીને તેમાં રાખેલી ઈસુ ખ્રિસ્તની મૂર્તિની ચોરી કરી હતી. ડીસીબી પોલીસે આ કેસમાં તપાસ કરીને મૂર્તિ ચોરી કરનાર આરોપીને પંડ્યા બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો હતો. યુરોપથી મંગાવેલી કિંમતી મૂર્તિ પરથી દોઢ તોલાની ચેન લઈને મૂર્તિ ફેંકી દીધી હતી. બાળ ઈસુ દેવાલયમાંથી મૂર્તિ ચોરી જનાર આરોપી અંતે ઝડપાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરાની નીટ પરીક્ષામાં ચોરીના પ્રકરણમાં જય જલારામ સ્કૂલના ચેરમેન દીક્ષિત પટેલની આખરે ધરપકડ કરવામાં આવી છે. પંચમહાલ પોલીસની બે માસની તપાસમાં નામ ના ખુલ્યું, પરંતુ સીબીઆઈએ છ દિવસની તપાસમાં સંડોવણી ખોલી નાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વસ્ત્રાલમાં કપિરાજે ઘરમાં ઘૂસીને દસથી વધુ લોકોને બચકા ભરીને લોહી લુહાણ કર્યા છે. રામોલમાં વીસથી વધુ વાંદરાઓએ આતંક મચાવતા લોકોમાં ભયનો માહોલ છે. લોકો ઘર બહાર નીકળતા હવે ડરી રહ્યા છે. કોર્નરના મકાનવાળા ખૂબ જ ડરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.